તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ gujarat khabar 2.0માં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું ખાસમાં ખાસ માહિતી આપશોને એ જણાવવાનો છું કે ઘણા ખેડૂતો છે તેમની ફરિયાદ છે તે કે તેમને ઈ કેવાયસી છે તે અત્યારે થઈ રહ્યું નથી, આની પ્રોબ્લેમ શું આવે છે, તમે કોનો સંપર્ક કરી અને આ પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન લાવી શકો છો દોસ્તો. અને તેવા ખેડૂતો જેમને એક કરતાં વધારે ખેતીની જમીન છે અને બીજી ખેતીની જમીન ઉપર તેઓ કહી રહ્યા છે કે તેમને 2000નો હપ્તો મળી રહ્યો નથી ને આવી બધી પ્રોબ્લેમો, અનેક એવા પ્રશ્ન છે દોસ્તો, જેમાં થોડા ઘણા પ્રશ્ન છે તે મારી ધ્યાનમાં પણ આવ્યા છે જેઓ ખેડૂતો કહે છે, તો તેનો સોલ્યુશન કેવી રીતે ખેડૂતો લાવી શકે છે તેના વિશેની માહિતી હું તમને આજની વિડીયોની અંદર જણાવવાનો છું. દોસ્તો, હવે તમને ખાસ માહિતી જણાવી દઈએ કે ખેડૂતોના ખાતામાં અત્યાર સુધીમાં 21 હપ્તા છે તે સરકાર દ્વારા મોકલવામાં આવ્યા છે અને હવે ખેડૂતો જે છે તે 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એવામાં દોસ્તો, 22મા હપ્તાનો લાભ મેળવતા પહેલા ખેડૂતોએ અમુક બાબતો છે તેનું ખાસપણે ધ્યાન રાખવાનું રહેશે, જેના કારણે 22મો હપ્તો છે તે તેમના ખાતામાં યોગ્ય રીતે આવી શકે, ટ્રાન્સફર થઈ શકે. હવે દોસ્તો, આવાની અંદર હું તમને ખાસ માહિતી એ જણાવી દઉં કે 2000નો હપ્તો મેળવતા પહેલાં ખેડૂતોની એવી ફરિયાદ છે કે ઘણા ખેડૂતોને ઈ કેવાયસી કરાવવાનું બાકી છે. હવે ઈ કેવાયસી કરાવવાનું બાકી છે એટલે એના પહેલાં એના વગર તો તમારા ખાતામાં 2000નો હપ્તો છે તે મોકલવામાં આવી શકે તેમ નહીં. તમારા ખાતામાં એના વગર હપ્તો છે તે આવી શકશે નહીં જો તમારામાં ઈ કેવાયસી કરેલું નહીં હોય તો. જેથી ઈ કેવાયસીની પ્રક્રિયા તમારે પૂર્ણ કરવી હોય ને દોસ્તો, તો તમે ગ્રામ સેવકનો સંપર્ક કરી શકો છો અથવા તો તમારા ગામના વીસીઈ ઓપરેટર છે તેનો સંપર્ક કરી અને તમારા આધાર કાર્ડ વડે તમારે ઈ કેવાયસી છે તેની કામગીરી પૂર્ણ કરવાની રહેશે. અને દોસ્તો, ઘણા લોકોની એવી ફરિયાદ છે કે તેમને ઈ કેવાયસી છે તે થઈ રહ્યું નથી. તો આવામાં ઈ કેવાયસી થઈ રહ્યું નથી તો તમારો કદાચ ફોન નંબર તેની અંદર લિંક ન હોય, કદાચ તમારા આધાર કાર્ડનું ઓથેન્ટિકેશન છે તે થઈ રહ્યું ન હોય, તો તેના માટે તમે આધાર કાર્ડની જે ઓફિસ છે તેનો સંપર્ક કરી તમારું આધાર કાર્ડ છે તે અપડેટ કરાવ્યું નથી તો તે અપડેટ કરાવી અને ત્યારબાદ તમે આની ટ્રાય કરી શકો છો, જેના કારણે ઈ કેવાયસી સંપૂર્ણપણે તમારે થઈ જશે અને ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થાય તો જ હપ્તો છે તે તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે તેમ છે. હવે દોસ્તો, વાત એ લઈ લઈએ કે ઘણા ખેડૂતો એમ કહી રહ્યા છે કે તમને એકથી વધારે ખાતા છે તો બીજા ખાતામાં પણ 2000નો હપ્તો છે તે ચાલુ થાય કે નહીં? તો દોસ્તો, આવું થઈ શકતું નથી, કારણ કે તમારે એક જગ્યાએથી 2000નો હપ્તો છે તે આવી રહ્યો છે તો બીજી જગ્યાએથી તમારે 2000નો હપ્તો કદાચ ચાલુ થાય નહીં. આવી અત્યાર સુધીમાં સરકારની કોઈ પણ ગાઈડલાઇન્સ નથી કે તમારે બીજા ખાતામાંથી પણ ખેડૂતોનો 2000નો હપ્તો છે તે શરૂ થઈ જાય, તો આવું તમારે કદાચ નહીં થાય. અને દોસ્તો, ઘણા બધા ખેડૂતો છે તેમની પ્રોબ્લેમ એ પણ છે કે ભાઈ તેમને જમીનની ચકાસણીને વગેરેનું ક્યાંથી સમજવું, તો તમે આવામાં ગ્રામ સેવકનો તમે સંપર્ક કરી શકો છો. અને દોસ્તો, તમારે 2000નો હપ્તો મેળવતા પહેલાં કઈ કામગીરી એક કરવાની છે, જે કામગીરી હું કહેતા તમને કદાચ ભૂલી જવાનો હતો, પરંતુ મને યાદ આવી ગયું કે તમારે ઓળખ કાર્ડ, ખેડૂત ઓળખ કાર્ડ છે તેની કામગીરી કરાવી લેવાની છે. ખેડૂત ઓળખ કાર્ડ તમારી પાસે હશે તો આગામી 22મો હપ્તો છે તેનો લાભ તમને મળવાપાત્ર થશે. અને દોસ્તો, એક હજી પ્રોબ્લેમ છે જે ઘણા ખેડૂતો છે ને પૂછી રહ્યા હોય છે કે ખાતાની અંદર ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી કઈ રીતે તે ટ્રાન્સફર હપ્તો કરવામાં આવી શકે.
તો જે બેંકનો તમારે ત્યારે સંપર્ક કરવાનો રહેશે કે ડીબીટી તમારે ખાતાની અંદર ચાલુ નહીં હોય ને તો ડીબીટી તમારે ઓન કરાવવાનું રહેશે, જેના માટે તમારે બેંકે રૂબરૂ જઈ તેનો સંપર્ક કરવાનો રહેશે અને તમારે ડીબીટી છે તે ઇનેબલ કરાવવાનું રહેશે, ઓન કરાવવાનું રહેશે, જેના દ્વારા તમને ખાતામાં ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી સરકાર દ્વારા 2000નો હપ્તો છે તે મોકલવામાં આવશે. જો ડીબીટી તમારે ઓન નહીં હોય તો તે ટ્રાન્સફર કરેલી હપ્તાની રકમ છે તે તમારા ખાતામાં આવશે નહીં. અને પહેલી વસ્તુ તો એ જ તે કે તે તમે કેવાયસી કરાવશો ને ત્યારે જ તમને ખબર પડી જશે કે અમુક તમારે પ્રોબ્લેમ આવી રહી છે, તે પ્રોબ્લેમ તમારે કઈ રીતે સોલ્યુશન તેનું કરવાનું છે. તમારે એકાઉન્ટની વિગત તેની અંદર નાખશો તો તમને ખબર પડી જશે કે ભાઈ તમારે ડીબીટી છે તે ઓન કરાવેલું નથી, એટલે બેંકનો તમારે ત્યારે સંપર્ક કરવાનો રહેશે જ. અને મોસ્ટ ઓફ બાબત તમને જણાવી દઉં દોસ્તો કે આ તમારે 2000નો હપ્તો મેળવવા માટે તમારે રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ કેવાયસીને તે બધી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ બેંકે જવાનું છે અને બેંકમાંથી ખબર પડે કે ભાઈ તમારે ડીબીટી ઇનેબલ થઈ ગયું છે, પછી તમારી જે બાકીની કામગીરી છે ને દોસ્તો તે પૂર્ણ કરવાની રહેશે, જેના કારણે 2000નો હપ્તો છે તે તમારા ખાતામાં 22મો આવી શકે. તો દોસ્તો આ માહિતી હતી બેઝિક કે ભાઈ મેં તમને જણાવી દીધી કે તમારે કઈ કઈ કામગીરી છે તેનું ધ્યાન રાખવાનું છે 2000નો 22મો હપ્તો મેળવતા પહેલાં, જેના કારણે આ બધી બાબતો તમે કરાવી લેશે તો 2000નો હપ્તો સામાન્ય રીતે તમારા ખાતામાં આવી જશે. દોસ્તો આશા કરું છું કે આપ સૌને ઇન્ફોર્મેશન છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ gujarat khabar 2.0ને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ ખેડૂતોને લગતી માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.